Hello friends, welcome to my channel. તો આજે આપણે બનાવીશું કાચી કેરી અને કાંદામાંથી બનતો છૂંદો, જે ગુજરાતીના દરેક ઘરમાં આ છૂંદો બનતો જ હોય છે. તો ચલો સ્ટાર્ટ કરીએ. તો એના માટે મેં એક કાચી કેરી લીધી છે અને ફ્રેન્ડ્સ, મેં તોતાપુરી કેરી લીધી છે, જે બહુ ખાટી હોતી નહીં, અને એક કાંદો લીધો છે. હવે આપણે એને ઉપરથી એનું છાલ નીકાળી દઈશું. તો ફ્રેન્ડ્સ, આ છૂંદો ગરમીની સિઝનમાં શરીરને ઠંડક પણ આપે છે અને લૂથી પણ બચાવે છે. તો આ છૂંદો દરેકે ઉનાળાની સિઝનમાં ખાવો જોઈએ અને ખૂબ જ ટેસ્ટી પણ લાગે છે. તો આ રીતે આપણે કાંદાની પણ છાલ ઉતારી દઈશું. અને કાંદાને એક બાજુથી એનું કટ કરીશું, બીજી બાજુ એને રવા દઈશું આખું, નહીં તો જ્યારે આપણે એને છીણીશું ને તો આખી એની જે પડ હોય છે એ છૂટા પડી જશે. તો આ રીતે આપણે એક છીણી લઈ લઈશું અને હવે આપણે એને છીણી લઈશું. તો આ રીતે આપણે એને છીણી લઈશું. અને હા ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપી ગમતી હોય, મારા વીડિયો ગમતા હોય તો જરૂરથી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલો બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી મારી દરેક નવી રેસીપીની નોટિફિકેશન તમને મળી રહે. તો ફ્રેન્ડ્સ, આ રીતે આપણે આખી કેરી છીણી લઈશું અને આ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. જરૂરથી તમે પણ એકવાર ઘરે બનાવજો. કાચી કેરીમાંથી મેં બીજી પણ રેસીપી શેર કરી છે, કાચી કેરીનું શરબત, બાફલો, જરૂરથી તમે મારી ચેનલ પર જઈને દેખી શકો છો. હવે આપણે કાંદાને પણ આ રીતે છીણી લઈએ. હવે હું આગળ નવી રેસીપીમાં, નવા વિડીયોમાં હું અથાણાની રેસીપી જરૂરથી શેર કરીશ અને અથાણામાં હું કયું અથાણું બનાવું એ જરૂરથી કોમેન્ટમાં લખજો ફ્રેન્ડ્સ. આ રીતે આપણે કાંદાને પણ છીણી લઈએ. અને કાંદા અને કાચી કેરીનો કોમ્બિનેશન ખૂબ જ સરસ લાગે છે. જરૂરથી તમે પણ ટ્રાય કરજો. આ રીતે મેં કેરી અને કાંદા બંનેને છીણી લીધા છે. હવે આપણે એની અંદર મસાલા કરી દઈએ. હવે એની અંદર મેં એક મોટી ચમચી લાલ મરચું લીધું છે, ટેસ્ટ પ્રમાણે તમે લઈ શકો છો. મીઠું લીધું છે એક ચમચી, થોડોક ધાણા જીરું પાવડર લીધું છે, અડધી ચમચી જેટલો. હવે આપણે એની અંદર દળેલી ખાંડ લઈશું. ફ્રેન્ડ્સ, આની અંદર દળેલી ખાંડ લેવી જરૂરી છે. આખી ખાંડ અંદર ઓગળે નહીં વહેલી, એટલા માટે મેં દળેલી ખાંડ લીધી છે. હવે આપણે બધું મિક્સ કરી દઈએ હાથથી. આ રીતે આપણે બધું મિક્સ કરી દઈશું. તો આને તમે પરોઠા સાથે, થેપલા સાથે કે દાળ ભાત સાથે ખાઈ શકો છો. નાના મોટા સૌને આ છૂંદો ખૂબ જ ભાવે છે. તો જો ફ્રેન્ડ્સ, બધું મિક્સ કરી દીધું, આપણો છૂંદો તૈયાર થઈ છે. હવે આપણે એને સર્વિંગ બાઉલમાં નીકાળી દઈશું. તો પહેલાં એની અંદર મેં થોડા લીલા ધાણા નાખી દીધા છે, ઓપ્શનલ છે, તમારે નાખવા હોય તો તમે નાખી શકો છો. હવે આપણે બધું મિક્સ કરી અને એને સર્વિંગ બાઉલમાં નીકાળી દઈએ. જો ફ્રેન્ડ્સ, આપણો કાચી કેરી અને કાંદાનો છૂંદો તૈયાર છે સર્વિંગ માટે. તમે પણ તમારા ઘરે આ રીતે છૂંદો બનાવજો. તો હવે મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.